તો વાત કરીશું એક એવા વિડીયોની જેને જોઈને તમે પણ ચિંતાગ્રસ્ત થઈ શકો છો. Dang જિલ્લાના ત્રણ બાળકોનો વિડીયો Viral થયો છે અને આ વિડીયોમાં બાળકોનું ચોંકાવનારું વર્તન જોવા મળ્યું. ધોરણ 6 અને 8માં ભણતા ત્રણ બાળકો 11 વાગતા જ ધ્રુજવા કે ધૂણવા લાગે છે અને જમીન પર જેમ સાપ આગળ વધતા હોય તેવી રીતે આળોટવા પણ માંડે છે. આજ બાળકો શાળાને બદલે ઘરે હોય છે તો આવું કંઈ જ થતું નથી. આખરે કેમ બાળકો 11 વાગતા જ આવું વર્તન કરવા લાગે છે તેની અમે તપાસ કરી અને શું પરિણામ આવ્યું એ જુઓ Viral Truthના આ રિપોર્ટમાં.
ચોંકાવનારો વિડિયો, અચાનક જ બાળકોનું બદલાયું વર્તન, સાપની જેમ આળોટવા માંડ્યું વિદ્યાર્થી. શાળામાં પહોંચતા જ આ શું થયું? આ વિડિયો ખરેખર ચોંકાવનારો છે, કારણ કે સ્વસ્થ બાળકો અચાનક જ આવું વર્તન કરવા લાગ્યા. જુઓ બાળકો કેવી રીતે શાળામાં આળોટી રહ્યા છે, જાણે કે સાપ જમીન પર સરકતો હોય તેવી રીતે આ ત્રણેય બાળકો પાટલીઓ નીચે સરકવા માંડ્યા અને આ દ્રશ્ય જોનાર લોકો પણ વિચારતા થઈ ગયા. આ બાળકોને જ્યારે તેમના વર્ગખંડમાંથી બહાર કાઢવામાં આવ્યા ત્યારે પણ આ જ પ્રકારનું અજુગતું વર્તન જોવા મળ્યું. બાળકો આ સમયે વિચિત્ર અવાજ કાઢી રહ્યા છે. Viral થયેલા વિડીયો સાથે દાવો કરવામાં આવ્યો છે કે બાળકો શાળામાં હોય છે ત્યારે જ આ પ્રકારની ઘટના બને છે. આટલું જ નહીં, દરરોજ 11 વાગતાની સાથે જ આ ત્રણેય બાળકો આવું વર્તન કરવા માંડે છે અને જ્યારે બાળકો શાળામાંથી બહાર નીકળે છે ત્યારે આવું વર્તન કરવાનું પણ બંધ કરી દે છે. એટલે જ તો આ વિડીયો જોઈ સવાલ ઉઠી રહ્યા છે કે શું બાળકો ભણવું ન પડે તે માટે આવું વર્તન કરી રહ્યા છે? શું બાળકોને ભણતર અંગેની ચિંતા સતાવી રહી છે? શાળાની બહાર આવતા જ બાળકો કેમ સ્વસ્થ થઈ જાય છે? બપોરના 11 વાગે જ કેમ બાળકો આ પ્રકારનું વર્તન કરે છે? ત્રણેય બાળકો સાપની જેમ જમીન પર આળોટી રહ્યા છે. નાગદેવતા આવ્યા હોવાનો ગામના લોકોનો દાવો કેટલો સાચો? Viral થયેલો આ વિડીયો સાચો છે કે ખોટો?
વીડિયો જોઈ આ સવાલો તો સહજ રીતે ઊભા થાય, એટલે વીડિયો સાચો છે કે ખોટો તે જાણવા અમે Dangના વઘઈ તાલુકાના આંબાપાડા ગામે પહોંચ્યા. અમારા સંવાદદાતા રાકેશ સોલંકીએ આંબાપાડા ગામમાં આવેલ શાળાની મુલાકાત લીધી તો જાણવા મળ્યું કે આ વીડિયો ત્યાંનો જ છે. અમારી ટીમે Viral વિડીયોમાં જોવા મળતા બાળકો સાથે પણ મુલાકાત કરી અને તે સમયે બાળકોનું વર્તન એકદમ સામાન્ય હતું, પરંતુ જ્યારે બાળકોને શાળાની નજીક લઈ જવામાં આવ્યા તો જોત જોતામાં તેમનું વર્તન બદલાઈ ગયું. જુઓ, થોડીવાર પહેલા જે બાળકો શાંત હતા તે કેવી રીતે ધ્રુજતા કે ધૂણતા જોવા મળી રહ્યા છે. આ દ્રશ્ય જોઈ તમામ લોકો વિચારતા થઈ ગયા, એટલે અમારી ટીમે શાળાના આચાર્ય સાથે મુલાકાત કરી અને આખા ઘટનાક્રમ અંગે સવાલ કર્યો.
शाला शुरू होती है तब छात्राएं आते हैं तो 11 बजने के बाद 3 छात्राएं ढूंढने लगते हैं। बाद में वो लोग ज़मीन पर गोल गोल घूमते हैं और ढूंढने की शुरुआत हो जाती है। हमको जब ऐसा पता लगते ही हम लोगों ने गांव के वडीलों, छात्राओं के माता पिताओं और हमारे ऑफिस में सरपंच को सबको ये बाबत की जान दी है। वो लोगों ने देखा भी है क्या हो रहा है और सबकी तरफ से योग्य कार्यवाही हो रही है।
શાળાના આચાર્યએ પણ એ વાત પર મહોર મારી કે બાળકો છેલ્લા કેટલાક દિવસથી અજુગતું વર્તન કરે છે. ગામના લોકો સાથે વાત કરતા એવી પણ જાણકારી મળી કે નાગદેવતા આવ્યા હોવાનો દાવો કરી બાળકોના પરિવારે ભુવાનો પણ સહારો લીધો હતો. એટલે સવાલ ઉભો થાય કે લોકો આ ઘટનાને અંધશ્રદ્ધાના નજરે તો નથી જોઈ રહ્યા ને? અને શિક્ષણ વિભાગ પણ આ બાબતે શું પગલાં ભરી રહ્યું છે તે જાણવા અમે જિલ્લા શિક્ષણ અધિકારીનું પણ નિવેદન લીધું.
આ બાળકોને શાળામાં આવે અને શાળામાં ફરીથી શૈક્ષણિક કાર્ય શરૂ કરે એના માટે પણ અમે પ્રયત્ન કરી રહ્યા છે અને વાલીઓ અને બધાએ ગામના તમામ વાલીઓ ભેગા થઈને અને એ દિશામાં અમે કામગીરી આગળ ધપાવી રહ્યા છે. હવે પછી જે પણ પ્રોગ્રેસિવ રિપોર્ટ થશે એના માટે હું આપને એવી રીતના કહી શકું કે જ્યાં સુધી મેડિકલ ગ્રાઉન્ડ ઉપર નહીં જઈ શકું ત્યાં સુધી કોઈ પણ બાબત હું કહી શકું એમ નથી.
હવે સવાલ એ હતો કે શું ખરેખર બાળકો અદૃશ્ય શક્તિથી પ્રભાવિત છે? આજે સવાલનો જવાબ જાણવા અમે જાણીતા રેશનાલિસ્ટ કિરીટ શાહનો સંપર્ક કર્યો. અમારા સંવાદદાતા રાજેન્દ્રસિંહ પરમારે તેમના વીડિયો બતાવ્યો એટલે તેમણે શું પ્રતિક્રિયા આપી તે સાંભળો.
પોતાનો રોબ જમાવવા માટે, લોકોને ડરાવવા માટે, પોતાના કામ કરાવવા માટે, પોતે સુપેરિયરિટી કોમ્પ્લેક્સથી પીડાય છે એના માટે આવું નાટક કરી લે છે. મેન્ટલી કોઈ ડિસ્ટર્બ છે નહીં બાળકો. એમનું કોઈ એવું વર્તન વિડીયોમાં મેં 3-4 વખત જોયો, જણાતું નથી.
આમ અમારા સવાલના જવાબમાં રેશનાલિસ્ટ કિરીટ શાહે એ પણ જણાવ્યું કે બાળકોને ઝડપી રીતે સમજ અને સારવાર આપવી જોઈએ, જેથી તેઓ આવી માનસિકતામાંથી બહાર આવી શકે. એટલે Dangથી આવેલ આ વિડીયોમાં બાળકો પર અદ્રશ્ય શક્તિનો પ્રભાવ હોવાનો દાવો અમારી તપાસમાં ખોટો સાબિત થાય છે. Dangથી રાકેશ સોલંકી સાથે અમદાવાદથી રાજેન્દ્રસિંહ પરમાર, VTV news.